હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો, આ કપામાં અત્યારે એક મૂકીને એક પાટલામાં પાણી ચાલુ છે. જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું, બરોબર? જો આ પાટલું પી ગયેલું છે અને બાજુના પાટલામાં અત્યારે પાણી ચા હેલું આવે છે. જોઈ લ્યો મિત્રો, આ પાટલામાં પાણી હેલું આવે છે અત્યારે. અને આમાં યુરિયા નાખ્યું, આ જો આમાં યુરિયા નાખીને પાળા બાંધી વેરા છે અને પછી અત્યારે પાણી ચાલુ કર્યું છે. અને આમાં જો કોક કોક છોડો ઓલા લંઘાય છે, તેના હિસાબે પાણી આપણે પાલર પાણી ઉતારવા એક મૂકીને એક પાટલામાં પાણી ચાલુ છે અત્યારે. આમાં જો આ પાટલામાં પાણી હેલું આવે છે આ બાજુ. જોઈ લ્યો, આ કોક છોડ ખાલી જો આવા થયા છે આમાં. અને આના હિસાબે અત્યારે લ્યો આ બાજુ કપામાં પાણી ચાલુ છે આમાં. અને જો એક ખાલી શેઠામાં છે કોક જ છોડ છે અને અત્યારે એક મૂકીને એક પાટલામાં પાણી ચાલુ છે. એવું આ બાજુ અત્યારે આ પાટલામાં પાણી હેલું આવે છે. અને આ બાજુનો ભાગ દેખાય તમને આ મારી પાછળ, તે ભાગ પી ગયેલો છે અને એક મૂકીને એક. અને આ બાજુ જોઈ લ્યો, આ ખાલી અત્યારે ત્રણ ચાર પાટલા હજી પાવાના બાકી છે. અરે જોઈ લ્યો મિત્રો, આ પાટલું પી ગયેલું છે અને આ બાજુનો આ બધો ભાગ પાણી પાઈ દીધેલો છે. અને જોઈ લ્યો, આ પાટલામાં અત્યારે પાણી આવે છે, બરોબર? આ પાટલામાં પાણી આવે છે અને આ બાજુ હજી આ બે ત્રણ પાટલા તે પાવાના બાકી રહી ગયા છે.
મારે તુવેર કેમ મામી ભળકી?
તારી તુવર નહીં.
અરે ભાઈ, તમારે એકને નથી, બધાને એવું છે, બધાને એવું છે. હા, તમારે એકને એવું નથી.
ગોવિંદ બાપાને ઉપાડ લાગ્યા બધી ઉપાડીને બીજી તુવર જ વાવી દીધા.
ઉપાડ નાખી,
એને કોઈ
આ બાજુનો ભાગ આ બધો પી ગયેલો છે અને આ બાજુ હજી આ બે પાટલા બાકી છે.
એક મૂકીને,
હા, એક મૂકીને એક પાટલામાં પાણી ચાલુ છે. બસ મિત્રો, તો આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. આ તો હાલો, જય માતાજી બધા મિત્રોને, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.